હેલો મિત્રો, કેમ છો? મજામાં? હમણાં જ થોડાક સમય પહેલાં એક મેં સમાચાર જોયા. ઉત્તરાખંડના કાશીપુરમાં એક ખાનગી સ્કૂલના નવમા ધોરણમાં ભણતા એક શિક્ષક ઉપર વિદ્યાર્થીએ પિસ્તોલથી ગોળી ચલાવી. શિક્ષકને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, પરંતુ આ ઘટના 2 દિવસ પહેલાં શરૂ થઈ હતી, જ્યારે શિક્ષકે વિદ્યાર્થીને સવાલનો જવાબ ન આપવા બદલ ઠપકો આપ્યો તો વિદ્યાર્થીને ઘણું લાગી આવ્યો અને ત્યારથી જ એ શિક્ષકને મારી નાખવાનો પ્લાન એના મગજમાં આવી ગયો. બુધવારે શિક્ષક ગગનદીપસિંહ કોહલી સવારે 9:45 વાગે કુંડેશ્વરી રોડ પર આવેલી ગુરુનાનક સિનિયર સેકન્ડરી સ્કૂલમાં ફિઝિક્સનો વર્ગ લેવા માટે આવ્યા હતા. રિસેસ પછી તેઓ વર્ગખંડમાંથી બહાર આવવા લાગ્યા ત્યારે જ પાછળથી એક વિદ્યાર્થીએ ટિફિન બોક્સમાંથી પિસ્તોલ કાઢી તેમના પર ગોળી ચલાવી દીધી. વિદ્યાર્થીએ ભાગવાનો પ્રયાસ કર્યો પણ શિક્ષકોએ તેને પકડી લીધો. ઘાયલ શિક્ષકને ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને 3 કલાક સુધી ઓપરેશન ચાલ્યું, કારણ કે એ ગોળી ગરદન પર કરોડરજ્જુ પાસે ફસાઈ ગઈ હતી. હજી પણ એ શિક્ષક આઈસીયુમાં એડમિટ છે અને આવતા 72 કલાક સુધી એમની સ્થિતિ એકદમ નાજુક છે. પરંતુ આ ઘટના પછી શું એક વાલી તરીકે આ વિષય ઉપર આપણે ચિંતન કરવું જરૂરી છે? કેમ એવું બન્યું કે 15-17 વર્ષના છોકરાની સામે જે શિક્ષક 15 વર્ષથી સ્કૂલમાં પોસ્ટેડ છે, જેના તરફથી કોઈ પણ ફરિયાદ નથી, એમના માટે એક 15 વર્ષનો છોકરો પોતે ક્લાસમાં 40-45 જેટલા વિદ્યાર્થી હોય એની સામે ટિફિન બોક્સમાં પિસ્તોલ લઈ આવે ઘરેથી અને ચાલુ ક્લાસમાં, ચાલુ સ્કૂલમાં એ શિક્ષક ઉપર ગોળી ધરબી દે, એમને મારવાનો પ્રયત્ન કરે. કારણ ફક્ત એટલું જ કે બધાની સામે એમનું અપમાન થયું અને એમને લાગી આવ્યું. શું એક ઘટના પાછળ એમણે આપેલો આ પ્રતિસાદ યોગ્ય છે? આ વિષય ઉપર આપણે સૌએ વિચાર કરવા જેવો છે, કારણ કે આ કોઈ ઘટના અમેરિકા, ઇંગ્લેન્ડ કે ઓસ્ટ્રેલિયાની નથી, આ આપણા જ ભારતની છે અને ભારતની અંદર આપણા જ બાળકોની છે અને આપણા જ સમાજના આ ભવિષ્યના ઘડવૈયા છે.
તો આપણે એમને કઈ રીતે સારી રીતે સુધારવા, કઈ રીતે એમને કોઈ પણ પરિસ્થિતિની અંદર સ્થિરતા રાખવા માટે સમજાવવા, એની ફરજ આપણી જ છે. તો ચાલો આપણે સૌ સાથે મળી આજના બાળકોને સારી રીતે સમજી શકીએ, એમને આપણી વાતમાં સહમત કરી શકીએ અને એમની પાસેથી અપેક્ષિત કાર્ય લઈ શકીએ એ વિશેનું આયોજન કરીએ.